આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
કોરોનામાં હવે સિઝનલ ધંધા પણ પડી ભાંગ્યા છે અને વેપારીઓ બરબાદ થઈ રહ્યા છે, ત્યારે ઉત્તરાયણમાં પતંગ અને દોરીના વેપારમાં પણ ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો હતો. વલસાડમાં આ વર્ષે કોરોનાને કારણે બજારમાં અત્યારે કોરોનાને લઈ ઉત્તરાયણનું પર્વ નજીકમાં જ હોવા છતાં ઘરાકી નીકળી નથી. વલસાડમાં કોરોનાનો મેસેજ આપતા પતંગોની ડિમાન્ડ પણ આ વખતે જોવા મળી રહી છે, જેમાં પતંગો પર જ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરવાનો મેસેજ જોવા મળી રહ્યો છે. આમ કોરોનામાં ટ્રેન્ડ બદલાયો છે. ઉત્તરાયણને માત્ર 10 જ દિવસ બાકી છે, પરંતુ બજારમાં ઘરાકી નહીં દેખાતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે. વેપારીઓના જણાવ્યા મુજબ દર વર્ષ કરતાં આ વર્ષે 50% સ્ટોક્સ રાખવામાં આવ્યો છે અને હજુ સુધી માર્કેટમાં ઘરાકી નહીં નીકળતા વેપારીઓમાં ચિંતા જોવા મળી રહી છે. વેપારીઓએ જણાવ્યું કે આટલા વર્ષોમાં પહેલીવાર આવું જોવા મળ્યું છે અને છેલ્લી ઘડીએ જો ઘરાકી નીકળશે તો સોશિયલ ડિસ્ટન્સના ભંગ બદલ તંત્ર પગલાં ભરશે તો પણ મુશ્કેલી ઊભી થશે તેવી દહેશત વ્યક્ત કરાઈ રહી છે. વલસાડમાં ઉત્તરાયણના પર્વ અગાઉ દર વર્ષે થતો ધમધમાટ આ વખતે જોવા નહીં મળતા વલસાડના વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Satyaday.com, Valsad.
Devangbhai, આ વખતે પતંગ બજાર ઉત્તરાયણ આવી રહી છે અને કોરોના પણ છે, કેવી હાલત છે વેપારીઓની ખાસ કરીને?
બહુ ખરાબ કન્ડિશન છે હમણાં.
કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી એટલે હવે માલ બી શોર્ટેજ છે ને બહેનો બી નહીં, માલ ઓછો માલ આવ્યો ને માર્કેટ બી નથી, ગરાકી બી નથી.
માલ ઓછો હોવાને લઈને કોઈ ભાવમાં વધારો થયો છે?
બોલો. ના ના, એવું કશું નથી. એ તો જે દર વર્ષે જે કમાન ધંધા વધે તે પ્રમાણે ભાવ વધતો રહે, તો એનું કંઈ પેલું નહીં.
એટલે એવું કહી શકાય કે કોરોનાનું જે ગ્રહણ છે તે વેપારીઓને પણ નડ્યું છે.
એ ગરાકીમાં નહીં રહ્યું.
દેવંગભાઈ, આશરે કેટલા વર્ષથી આપનો આ વ્યવસાય છે?
આ લગભગ 15-20 વર્ષથી.
તો 15-20 વર્ષમાં અને આ વર્ષમાં કંઈક તો ફરક હશે ને?
કંઈ ફરક?
ફરક 50% જેવી માલની ખરીદી 50% ને ગરાકી તેની સામે બી નથી ઓલરેડી.
આજકાલ ઉત્તરાયણને 10 જ દિવસ બાકી છે, તો તે પ્રમાણે ગરાગી તમને જોવા મળી રહી છે દર વર્ષ જેવી?
નહીં નહીં. નહીં, કશું નહીં.
નવા પ્રકારમાં કોઈ પતંગો આવ્યા હોય, કોઈ નવા પ્રકારમાં કોઈ આવતી હોય, નવી કોઈ વસ્તુ આવતી હોય તેવું?
નહીં નહીં, આપણે એવું બધું નહીં.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.